નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતોનું તમામે તમામ દેવું માફ થશે, અમિત શાહની સૌથી મોટી જાહેરાત. આજના સૌથી મોટા સમાચાર, નવા જંત્રીને લઈને મોટા સમાચાર, બિગ ન્યૂઝ. જનધન ખાતા ધારકો સાવધાન, મોટી જાહેરાત. મુસાફરો માટે મોટી સુવિધા, મોટા સમાચાર. હવે ઘરે બેઠા બનશે લાયસન્સ, આજની સૌથી મોટી જાહેરાત. મોદીજીએ આપી મોટી ભેટ, મોટા સમાચાર. ચૂંટણી કાર્ડ, પીયુસી સર્ટિફિકેટ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ જનધન ખાતા ધારકો માટે બિગ ન્યૂઝ આવી ગઈ છે, મોટા સમાચાર. નાણાકીય સેવાઓના સચિવ એવા એમ નાગારાજુએ સોમવારે તમામ બેંકોને આદેશ આપી દીધા છે. જે ખાતા ધારકો જનધન ખાતા ધારકો હોય એ તમામે તમામ ખાતા ધારકોએ હવે નવી વાર ફરીથી કેવાયસી કરવાનું રહેશે. નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવા માટે તમામ બેંકોને આદેશ આપી દીધા છે. મોટા અપડેટ થવાના છે. પ્રધાનમંત્રી જન ધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. 2014 ડિસેમ્બરથી લઈને 2014ના સમયગાળામાં લગભગ 10.5 કરોડથી વધારે ખાતા ખોલાવવામાં આવ્યા હતા અને આ ખાતાઓના 10 વર્ષ પછી કેવાયસી કરાવવું પડશે. તો જે લોકોના 10 વર્ષ પૂરા થઈ ગયા છે તો એ તમામ મિત્રો, તમામ જનધન ખાતા ધારકોએ કેવાયસી કરાવવાનું રહેશે. તો 2014થી અત્યારે 2024, 10 વર્ષ પૂરા થવાના છે. 2014માં જે લોકોએ ખાતું ખોલાવ્યું હોય અને ફરીથી કેવાયસી કરવાનું રહેશે. તમામ બેંકોને મોટા આદેશ આપી દેવામાં આવ્યા છે. તમામ જનધન ખાતા ધારકો માટે આ બિગ ન્યૂઝ આવ્યા છે. તો મિત્રો, ખેડૂતોનું તમામે તમામ દેવું માફ થશે, સૌથી મોટી જાહેરાત, સૌથી મોટા સમાચાર. મહારાષ્ટ્રના ચૂંટણીની અંદર ઢંઢેરો મોકલવામાં આવ્યો છે, સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યો છે. ભાજપે ઢંઢેરો પીટીને કહી દીધું છે કે બહેનોને દર મહિને 2100 રૂપિયા આપવામાં આવશે. મહારાષ્ટ્રની જેટલી પણ મહિલાઓ છે એને દર મહિને 2100 રૂપિયા આપવામાં આવશે. જોકે દર મહિને 1500 રૂપિયા તો મળતા હતા, પરંતુ એને વધારીને 2100 રૂપિયા દર મહિને આપવામાં આવશે. અને ખેડૂતો માટે મોટી જાહેરાત છે કે ખેડૂતોના જેટલા પણ દેવા હશે તમામે તમામ દેવા માફ થશે. ભાજપની સરકાર મહારાષ્ટ્રમાં આવી ગઈ તો ખેડૂતોના તમામે તમામ દેવા માફ અને મહિલાઓને 2100 રૂપિયા દર મહિને આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. ભાજપની સરકારે કરી છે આ મહારાષ્ટ્રની અંદર જાહેરાત. મધ્યપ્રદેશમાં પણ ભાજપની સરકાર છે અને ત્યાં પણ દર મહિને બહેનોને 1250 રૂપિયા આપવામાં આવે છે. ગુજરાતમાં બહેનોને કોઈ પણ મહિને પૈસા મળતા નથી કે નથી ખેડૂતોનું દેવું માફ થતું. ઘરના ઘંટી ચાટે અને બહારનાને લોટ આપવામાં આવી રહ્યું છે.
બહારના રાજ્યોને ગોળ અને ગુજરાતને ખોળ એવો ભારે આક્રોશ રાજુ કરપડિયા દ્વારા જણાવી દેવામાં આવ્યો છે. રાજુ કરપડિયા ભાજપ સરકારને આડે હાથ લઈ લીધી છે. ગુજરાતને વિરોધ ગણાવવામાં આવી રહ્યો છે. gujarat ઘરનાને કાંઈ આપતી નથી. તો તમારું મિત્રો શું કહેવું છે, ગુજરાતને પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, નવા જંત્રીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે ખાસ જાણવા જેવું, રાજ્યમાં નવી જંત્રીને લઈને મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ એવા જયંતિ રવિ દ્વારા મોટું નિવેદન બહાર પાડવામાં આવ્યું છે. જયંતિ રવિએ નિવેદન આપતા જણાવ્યું છે કે બિન ખેડૂત ખાતેદાર જમીન ખરીદી બાબતે એક કમિટી બનાવવામાં આવી છે કે જે બિન ખેડૂત હોય અને જમીન જોતી હોય તો કેવા કેવા નિયમો હશે, શું પાલન કરવાનું હશે, એનું ખાસ કમિટી અત્યારે બનાવવામાં આવી છે. કમિટી સરકારને પોતાના પ્રતિભાવ આપશે, શું શું આમાં કરવું જોઈએ, તમામ તબક્કાવાર આયોજન કરવામાં આવશે અને જેના આધારે રાજ્ય સરકાર તબક્કાવાર પોતાનો નિર્ણય કરશે. મહેસૂલ વિભાગ દ્વારા 36 પ્રકારની વિવિધ સુવિધા આપવામાં આવે છે, જેની અંદર તમામ સુવિધાને લઈને કોઈ પરેશાની સર્જાઈ ગઈ હોય, કોઈ પ્રશ્ન થયા હોય તો એને લઈને અત્યારે કમિટી બનાવવામાં આવી છે અને ટૂંક સમયમાં મોટી જાહેરાત કરશે. કમિટી જે નિર્ણય કરશે, કમિટી જે આદેશ આપશે, જે પ્રશ્નો કરશે એને ધ્યાને રાખીને સરકાર ટૂંક સમયમાં મોટા જાહેરાત કરવાના છે. નવા જંત્રીને લઈને પણ જાહેરાત થવાના છે અને સાથે સાથે બિન ખેડૂત ખાતેદાર જમીન કેવી રીતે ખરીદી શકશે એને લઈને પણ મોટી જાહેરાત થવાની છે. આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો આંગણવાડી બહેનો માટે આવી મોટી ખુશખબર. gujarat હાઈકોર્ટે આંગણવાડી સેવિકા અને આંગણવાડી સહાયિકા આ તમામ માટે દેશની 24 લાખ મહિલાઓ માટે મોટો નિર્ણય કર્યો છે. gujarat હાઈકોર્ટ દ્વારા પોતાનો નિર્ણય આપવામાં આવ્યો છે કે આંગણવાડી કાર્યકરો અને હેલ્પર બહેનોએ કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારમાં હવે એને સિવિલ પોસ્ટ ઉપર કાયમી કર્મચારી તરીકે રાખવામાં આવશે. એટલે કાયમી રીતે હવે આંગણવાડી બહેનો કર્મચારી રહેવાની છે. સરળ શબ્દોમાં કહી દઈએ કે સરકારમાં કાયમી નોકરી આંગણવાડી બહેનોને મળી ગઈ. આ સૌથી મોટી ખુશખબર આંગણવાડી બહેનો માટે આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ થઈ ગયા છે. ચૂંટણી કાર્ડની અંદર તમારે કોઈ પણ ફેરફાર કરાવવું હોય અથવા તો નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો ટૂંક સમયમાં ઝુંબેશ હાથ ધરવામાં આવી ગઈ છે. 17 તારીખથી 24 નવેમ્બર ખાસ ઝુંબેશ શરૂ થઈ ગઈ છે, જેમાં ખાસ તારીખ ધ્યાન રાખી લેજો, 17 તારીખ, 23 તારીખ અને 24 તારીખ. આ દરમિયાન ચૂંટણી પંચ દ્વારા ખાસ ઝુંબેશ કરવામાં આવશે. તમારા મત વિસ્તાર હશે ત્યાં અધિકારીઓ હશે અને ત્યાં જઈને તમે તમારું નવું ચૂંટણી કાર્ડ કઢાવી શકશો. ચૂંટણી કાર્ડમાં કોઈ પણ ફેરફાર બાકી હોય તો ફેરફાર પણ તમે કરાવી શકશો. કઈ તારીખ? તો 17, 23 અને 24, આ ત્રણ તારીખો દરમિયાન ખાસ ઝુંબેશ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મુસાફરો માટે નીતિન ગડકરી દ્વારા લેવાયો મોટો નિર્ણય. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય નેશનલ હાઈવે ઉપર ચાલતા ડ્રાઈવરો હોય, મુસાફરો હોય, એની સુવિધા માટે હવે હમ સફર નીતિ શરૂ કરી છે. માર્ગની અંદર જેટલા પણ મુસાફરો હોય એને કોઈ પણ તકલીફ ન પડે એને ધ્યાને રાખીને હમસફર નીતિ શરૂ કરવામાં આવે છે, જેથી તમામ મુસાફરો હોય એને સ્વચ્છ શૌચાલય મળી રહે, બેબી કેર રૂમ મળી રહે, વ્હીલચેર મળી રહે, આવી સુવિધા મળી રહે એને ધ્યાને રાખીને હમસફર નીતિ શરૂ કરી છે. આ તમામ સુવિધાઓ તમને ક્યાંથી મળશે? તો હવે જેટલા પણ રસ્તામાં રેસ્ટોરન્ટ આવતા હશે, જેટલી પણ હોટલ આવતી હશે, જેટલી પણ પેટ્રોલ પંપ આવતી હશે, આ તમામ જગ્યાએ આ સુવિધા આપવાનો કડક આદેશ કરવામાં આવ્યો છે. તમામ રેસ્ટોરન્ટ, તમામ પેટ્રોલ, તમામ હોટલોએ આ તમામ સુવિધા મુસાફરો માટે મફતમાં રાખવાની રહેશે. જ્યાં મિત્રો, મફતમાં રાખવાની રહેશે. ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાનો નિર્દેશ આપી દેવામાં આવ્યો છે અને આ સિસ્ટમને રાજમાર્ગ યાત્રા એપ ઉપર જોડવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર છે, ખાણીપીણી પૂરી પાડતા જેટલા પણ રેસ્ટોરન્ટ, હોટલ હોય તમામ જગ્યાએ અને પેટ્રોલ પંપમાં પણ આ નિયમ લાગુ થવાનો છે. તો મુસાફરો માટે હવે હમસફર નીતિ શરૂ કરી છે, તમામ સુવિધાઓ મુસાફરોને મફતમાં આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેલવે ટિકિટને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો છે. રેલવેએ ટિકિટ બુકિંગના નિયમોમાં ફેરફાર કરી નાખ્યો છે. સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે હવે જો મુસાફરોએ ટ્રેનના પ્રસ્થાન તારીખના અગાઉ ટિકિટ બુક કરવી હોય તો હવે 60 દિવસ અગાઉ જ બુકિંગ કરી શકશે, એનાથી વધારે અગાઉ બુકિંગ કરી શકશે નહીં. અત્યાર સુધી કેવું હતું કે 120 દિવસ અગાઉ તમે ટિકિટ બુક કરાવી શકતા હતા, પરંતુ હવે આ દિવસો ઘટાડીને માત્ર 60 દિવસ કરી નાખવામાં આવ્યા છે કે ક્યાંય હવે રેલવેમાં મુસાફરી કરવી હોય તો 60 દિવસ અગાઉ જ તમે ટિકિટ લઈ શકશો, એનાથી અગાઉ તમે ટિકિટ લઈ શકશો નહીં. આ નવો નિયમ 1 નવેમ્બરથી લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો રેલવે ટિકિટને લઈને નવો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, હવે તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કઢાવી શકશો. મોટા સમાચાર, લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે લાંબો સમય રાહ જોવી પડતી હોય, ઘણા લોકોએ આરટીઓના ધક્કા ખાવા પડતા હોય, ત્યારે 3-4 મહિના બાદની તારીખો આપવામાં આવતી હોય. તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને હવે એક નવો નિર્ણય ટૂંક સમયમાં આવી શકે છે. હવે લાયસન્સ માટે ધક્કા ખાવા નહીં પડે. લર્નિંગ એટલે કે કાચા લાયસન્સ માટે પરીક્ષા તમે હવે ઓનલાઈન આપી શકશો, ઘરે બેઠા આપી શકશો. સૌથી મોટા સમાચાર છે. અત્યારે હજી જાહેરાત થઈ નથી, આ ટૂંક સમયમાં તૈયારીઓ થઈ જવાની છે. એવું કહેવામાં આવ્યું છે કે એક મહિનામાં આ તૈયારીઓ શરૂ થઈ જશે અને આ પ્રક્રિયાનો અમલ પણ આવી જાય એવા મોટા સમાચાર મળી રહ્યા છે. તો નવી સિસ્ટમમાં તમે મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરથી ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકશો. તમારે આરટીઓના ધક્કા ખાવાની જરૂર કોઈ પણ પડવાની નથી. તો કાચું લાયસન્સ જો કહેવાય છે, જે લર્નિંગ લાયસન્સ કહેવાય છે, એ હવે તમે ઘરે બેઠા કઢાવી શકશો. તો આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો શ્રમિકોને મોદીજીએ આપી મોટી ભેટ. કેન્દ્ર સરકારે કામદારો અને ખાસ કરીને જે અસંગઠિત ક્ષેત્રના કામદારો હોય એના ડીએના અંદર સુધારો કરવામાં આવ્યો છે. લઘુત્તમ વેતનમાં વધારો કરવાની મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. કેટલું કેટલું વેતન વધારી નાખ્યું છે તે ઝોન એમાં જેટલા પણ કારીગરો આવતા હોય, જેટલા પણ શ્રમિકો આવતા હોય એવા તમામ શ્રમિકોને 783 રૂપિયા એટલે કે દર મહિને 20,358 રૂપિયાનો પગાર આપશે. જે અર્ધકુશળ કારીગરો હોય એને 22,568 રૂપિયાનો પગાર મળશે. જે કુશળ કારીગરો હશે એને 24,804 રૂપિયાનો પગાર મળશે અને અત્યંત કુશળ કારીગરો હોય એને દર મહિને 26,910 રૂપિયાનો પગાર આપવામાં આવશે. તો લઘુત્તમ વેતનમાં વધારો કરી નાખવામાં આવ્યો છે અને આ નવો નિયમ 1 ઓક્ટોબરથી લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, 1 ઓક્ટોબરથી લાગુ થઈ ગયો છે. શ્રમિકોના મોટી મોદીજી દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ આવી ગયો છે. તમામ રેશન કાર્ડ ધારકો હવે સાવધાન થઈ જજો. ભારત સરકારે રાશન કાર્ડ ધારકોને લઈને એક નવો ફેરફાર કર્યો છે, જેનાથી લાખો રાશન કાર્ડ ધારકોને આંચકો લાગી શકે છે. આ નવો નિયમ એવો છે કે હવે જો તમારે રાશન લેવું હોય તો દર મહિને સમયસર તમારું રાશન લેવાનું રહેશે. જો તમે એક મહિનો ચૂકી જાઓ છો તો એ મહિનાનું રાશન તમને પછી ક્યારેય મળવાનું નથી. તો દર મહિને પોતાનું રાશન દર મહિને સમયસર લઈ લેવાનું રહેશે. આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે તમામ રાશન કાર્ડ ધારકો માટે. આ મોટા સમાચાર છે. આ સૌથી મોટા અગત્યના નવો નિયમ જાહેર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, પીયુસીને લઈને પણ એક નવો નિયમ આવી ગયો છે. વાહન ચાલકો માટે હવે પીયુસી સર્ટિફિકેટ કાઢવું હોય તો હવે નવી રીત આવી ગઈ છે. તમામ જેટલા પણ પીયુસી સેન્ટરો હોય એને કહી દેવામાં આવ્યું છે કે પીયુસી સર્ટિફિકેટ આપતા પહેલાં હવે પીયુસી વર્ઝન 2 એપ્લિકેશન દરેક ગ્રાહકોના મોબાઈલમાં ડાઉનલોડ કરવાની રહેશે. જેનું પીયુસી સર્ટિફિકેટ કઢાવવું છે એના મોબાઈલની અંદર આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશન મારફતે દરેક વાહન ચાલકોને સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના રહેશે અને દરેક પીયુસી સેન્ટર ધારક જીઓ ફેન્સિંગ અનુસાર 30થી 40 કિલોમીટરની ત્રિજ્યામાં જ આ સર્ટિફિકેટ આપી શકશે. અને આની અંદર વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, પીયુસી સેન્ટર સાથે વાહનનો ફોટો, વાહનનો 4થી 5 સેકન્ડનો વિડીયો, આ તમામ વસ્તુઓ એપ્લિકેશનમાં અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી જ પીયુસી સર્ટિફિકેટ નીકળશે. આ સૌથી મોટો નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તો પીયુસી સર્ટિફિકેટ કાઢવાને લઈને આ નવો નિયમ હતો, વાહન ચાલકો સાવધાન. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર, આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.